તો પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં શૈલેષભાઈ કળથિયાનું મૃત્યુ થયું હતું. મોડી રાત્રે તેમનો પાર્થિવ દેહ સુરત ખાતે લાવવામાં આવ્યો, જે દરમિયાન મોટા મંત્રીઓ પણ હાજર રહ્યા હતા. Surat એરપોર્ટ પર શૈલેષભાઈના પાર્થિવ દેહને લાવી તમામ મંત્રી દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી, જે બાદ આજે સવારે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તો સમગ્ર સુરતમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. શૈલેષભાઈના પાર્થિવ દેહને સુરત લાવવામાં આવ્યો હતો, જ્યાં તેમના અંતિમ સંસ્કાર કરાયા. કેન્દ્રીય પ્રધાન પાટીલ, હર્ષ સંઘવી સહિતના જે નેતાઓ છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા.
કે જે એકને માર્યો છે ને એને એકના બદલાના લાખોને મારશે. હસતા મોઢે જાય છે. હું નથી રોતી. એવું ઈચ્છતો હતો ને કે એના બાયડી છોકરા રોવે, એનું ઘર બરબાદ થાય, નહીં થાય.
શૈલેષભાઈ કળથિયાનું જે રીતના જમ્મુ કાશ્મીરમાં અવસાન થયું હતું ત્યારે તેમના ઘરેથી અત્યારે અંતિમ નીકળી ગઈ છે. અત્યારે જે રીતના જોઈ શકાય છે દ્રશ્યો, સુરતના મોટા વરાછા ખાતેથી તેમના જે ભાઈ હતા તેમના ઘરેથી અત્યારે નિવાસસ્થાન ખાતેથી જે અત્યારે નિવાસસ્થાન ખાતેથી અંતિમ યાત્રા જે છે તે નીકળી ચૂકી છે અને અત્યારે પરિવાર હોય કે રાજકીય તમામ નેતાઓ જે છે તે અત્યારે જોડાયા છે, પરંતુ જે એક પ્રકારે શોકનો માહોલ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. મુંબઈ ખાતે બેંકની અંદર નોકરી કરતા હતા અને ખાસ કરીને પ્રવાસ ખાતે ગયા હતા અને પ્રવાસની અંદર જે રીતના જે તેમનું અવસાન જે છે તે થયું છે આતંકી હુમલાને લઈને અત્યારે પરિવાર અને સોસાયટીના તમામ લોકો જે છે તે અત્યારે જે અત્યારે તમામ લોકો અંતિમ યાત્રાની અંદર જોડાયા છે. એટલું જ નહીં પરંતુ પરિવાર પણ ખૂબ જ હિચકે ચડ્યું હતું અને પરિવાર પણ જણાવી રહ્યું હતું તેમની જે બહેનો હતી તેમના દ્વારા અંતિમ ક્રિયા કરતી વખતે તેમને એક નિવેદન પણ આપવામાં આવ્યું છે કે મારો ભાઈ હસતો ચહેરો લઈને જઈ રહ્યો છે તેવી વાત જે છે તે કરવામાં આવી હતી. અને અત્યારે જોઈ શકાય છે તમામ અંતિમ ક્રિયા કર્યા બાદ અત્યારે સ્મશાન ખાતે લઈ જવામાં આવી રહ્યા છે અને જે તમામ સોસાયટીના લોકો હતા તમામ લોકો અત્યારે અંતિમ યાત્રામાં જે છે તે મોટી સંખ્યામાં જોડાયા છે. અને હાલ અત્યારે જોઈ શકાય છે જે રીતના ગતરોજ એરપોર્ટથી સુરત ત્યારે તેમને અંતિમ યાત્રા માટે તેમના નિવાસ સ્થાનેથી લઈ જવામાં આવી રહ્યા છે. સાહિદ જગતાપ, GSTV Surat.
તો મંગળવારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો હતો તેમાં ત્રણ ગુજરાતી સહિત છવ્વીસ લોકોના મૃત્યુ થઈ ગયા. ત્રણેય ગુજરાતીઓના મૃતદેહ વિમાન માર્ગે ગુજરાત લવાયા હતા, જેમાં સુરતના શૈલેષ કળથિયાના મૃતદેહને રાત્રે Surat એરપોર્ટ પર લાવવામાં આવ્યો હતો અને આજે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે.
જમ્મુ કાશ્મીરમાં જ આતંકી હુમલાની અંદર સુરતના એક યુવાનનું મોત થયું છે અને તેને લઈને અત્યારે અંતિમ સંસ્કાર જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે અત્યારે મોટા વરાછા ખાતેથી જે રીતના આ દ્રશ્યો જોઈ શકાય છે, અત્યારે તમામ રાજકીય નેતા હોય, ધારાસભ્ય હોય કે પછી સ્થાનિક લોકો હોય કે સ્થાનિક આગેવાનો હોય કે પરિવારના લોકો હોય, તમામ લોકો જે છે તે અત્યારે વિધિ કરતા નજરે પડી રહ્યા છે. પરંતુ જે રીતના પ્રવાસે ગયા હતા જમ્મુ કાશ્મીર ખાતે અને તેને લઈને આતંકી હુમલો થયો હતો, ત્યારે તેમના બહેનનું એક અત્યારે નિવેદન પણ સામે આવી રહ્યું છે કે જમ્મુ કાશ્મીરમાં સુરક્ષાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતના પરિવારજનો જે રીતના પ્રવાસે ગયા હતા મુંબઈ ખાતે, શૈલેષભાઈ નોકરી કરી રહ્યા હતા અને ચાર બહેનના એક ભાઈ હતા અને તેમનું અત્યારે નિધન થયું છે. તેને લઈને પરિવારની અંદર એક મોટો આક્રોશ જે છે તે અત્યારે ચોક્કસપણે જોવા મળી રહ્યો છે અને જે સુરક્ષાની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. અત્યારે તમામ સોસાયટીના મહિલા હોય, પુરુષ હોય કે તમામ રાજકીય નેતા, સુરતના તમામ લોકો જે છે તે અત્યારે હિચકે ચડ્યા છે. આતંકવાદીઓ સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ જે છે તે કરવામાં આવી રહી છે. ગતરોજ તેમને જે રીતના વિમાન દ્વારા તેમને Surat એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યા હતા, તેમના પાર્થિવ દેહને તમામ નેતાઓ દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને ત્યારબાદ સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. સ્મીમેર હોસ્પિટલ ખાતેથી વહેલી સવારે તેમનો અંતિમ સંસ્કાર માટે અત્યારે પાર્થિવ દેહ છે તે તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો છે અને હાલ અત્યારે તમામ અંતિમ વિધિની પ્રક્રિયા કર્યા બાદ અત્યારે થોડીક ક્ષણોની અંદર રાજ્ય ગૃહમંત્રી જોડાવાના છે અને અલગ અલગ જે મંત્રીઓ છે તે પણ આ અંતિમ સંસ્કારની અંદર જોડાવાના છે. પરંતુ જે રીતના અત્યારે તેમનું બેન નિવેદન આપી રહ્યા છે તે જણાવી રહ્યા છે કે સુરક્ષા સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. જ્યારે પ્રવાસે જતા હોય ત્યારે જ આ ઘટના બનતી હોય છે, ત્યારે સરકારની સામે પણ પરિવાર જે છે તે અત્યારે રોષ ઠાલવી રહ્યું છે. અત્યારે જે અંતિમ સંસ્કારની પ્રક્રિયા જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. એટલે શૈલેષભાઈ કળથિયાનું જે અવસાન થયું છે ત્યારે સોસાયટીના તમામ લોકો હોય કે મહિલા હોય, તમામ જે છે તે અત્યારે રડતા આંસુ જોવા મળી રહ્યા છે અને આતંકીઓ સામે જે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તેવી માંગ જે છે તે કરવામાં આવી છે. સાહિદ જગતાપ, GSTV, Surat.